ભારત સરકાર દ્વારા જીએસટીના દરોમાં ઘટાડાનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે, જેની ઉજવણીના ભાગરૂપે 4 સપ્ટેમ્બર ગુરુવારના રોજ અંજાર શહેરના વિવિધ વેપારી એસોસિએશન મંડળ દ્વારા મેઘજી શેઠની પ્રતિમા પાસે કસ્ટમ ચોક, અંજાર ખાતે ભવ્ય ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંજાર ચેમ્બર ઓફ કોમર્સ તેમજ અંજાર શહેરના વેપારી એસોસિએશન મંડળ, અંજાર ડિસ્ટ્રીબ્યુટર એસોસિએશન, અંજાર સોના ચાંદી બ્યુટી મર્ચન્ટ એસોસિએશન, અંજાર માલાશેરી વેપારી મંડળ, અંજાર રેડીમેડ એસોસિએશન, અંજાર કાપડ મર્ચન્ટ એસોસિએશન, અંજાર ખત્રી બજાર association, Anjar Electronic and Mobile Association, Anjar Footwear Association, Anjar મીઠાઈ ફરસાણ association, Anjar Metal Merchant Association, Anjar Electric Merchant Association, Anjar લારી ગલ્લા એસોસિએશન, અંજાર પાન બીડી મર્ચન્ટ એસોસિએશન સહિતના લોકોએ ઉજવણી કરી હતી.
અંજાર એસોસિએશનના પ્રમુખ ફોરમભાઈ, કેન્દ્રીય નાણામંત્રી શ્રી નિર્મલા સીતારામજીએ એમ સમજો ને કે જીએસટી આજે બહાર પાડી છે. જીએસટી જે બે સ્લેબમાં 5% અને 12%, તો એને અનુલક્ષીને તમને શું ફાયદો થશે અને મધ્યમ વર્ગને શું ફાયદો છે?
હું અંજાર બુલિયન એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું અને Indian Bullion and Jeweller એસોસિએશનનો Kutch રિજિયનનો પ્રેસિડેન્ટ છું.
અવાજ ઊંચો.
અને આજરોજ જીએસટીના જે ગત મિટિંગ હતી એમાં નવા સુધારાઓ આવ્યા છે, જેમાં જે પહેલાં 12% અને 28%ના સ્લેબ હતા એ ઘટાડીને તેમને 18% અને 5% ઉપર રાખ્યા છે. તો એ જે સ્લેબમાં ઘટાડો થવાના કારણે જે ખેતીને લગતા સાધનો હોય કે પછી મેડિકલને લગતા પાર્ટ્સ ને દવાઓ છે અને મધ્યમ વર્ગને જરૂરિયાતવાળી વસ્તુ, ખાદ્ય સામગ્રીમાં જે સ્લેબમાં ઘટાડો હોય જીએસટીમાં, એના કારણે લોકોની બચતમાં વધારો થશે અને એના હિસાબથી બીજા ધંધા રોજગારમાં ફાયદો થશે. અને અમારા જ્વેલરી સેક્ટર ઉપર જે 3% જીએસટી હતું એ સેમ એઝ it is રહ્યું છે.
હા,
અને જે આવતી નવરાત્રિ અને દિવાળી દરમિયાનના તહેવારો આવે છે, જેમાં અમારા જ્વેલરી સેક્ટરમાં ભાવ વધારાના કારણે 15-20% જેવો ધંધા રોજગારમાં અસર પડી છે. અને એ જે આ જીએસટીના સ્લેબમાં ઘટાડા થવાથી મધ્યમ વર્ગ અને નાના વર્ગ માટે જે ફાયદો થયો એના કારણે થોડો ગરાકી સારી રહેવાના સંકેત મળી રહ્યા છે. અને હાલમાં જે ટેરિફ લગાવવામાં આવ્યો યુએસએ દ્વારા ઇન્ડિયા ઉપર, જે 25%માંથી 50%ના સ્લેબ ઉપર ગયો, એના કારણે અમારા જ્વેલરી ફિલ્ડમાં જે મહત્ત્વનો એક્સપોર્ટ થઈ રહ્યો છે માલ, જે સુરતથી કે અન્ય ક્ષેત્રોથી, એમાં જે ધંધામાં ઘણી બધી અસરો જોવા મળી છે અત્યારે. અને એના સુધારા રૂપે જે આપણી ઇન્ડિયન ગવર્મેન્ટ દ્વારા, શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા અને નિર્મલાબેન સીતારામન દ્વારા જે જીએસટીમાં ઘટાડાનું જે પગલું ભરવામાં આવ્યું છે એ સરાહનીય છે. એને કારણે આપણા ઇન્ડિયાના આખા બિઝનેસને ગ્રોથ મળે એવો સંકેત મળી રહ્યો છે. હું ધ્યાનમાં રાખીને હાલીએ કે નેક્સ્ટ દિવાળી, નવરાત્રિના તહેવારો સારા જાય અને આ એક બહુ જ સુધારા, સારામાં સારા સરકાર સુધારા કરવામાં આવે છે, એ સરાહનીય છે.
ભારતીય જનતા પાર્ટીના સંગઠનના મંત્રી શ્રી વસંતભાઈ કોડરાણી તેમજ ક્લિનિક પણ એમના ઘણા બધા છે. તો વસંતભાઈ, અત્યારે જે આપણા નાણામંત્રી નિર્મલાજી સીતારામનજીએ 5% અને 18% જે જીએસટી કર્યું છે, તો એના માટે મધ્યમ વર્ગનાને શું ફાયદો છે?
આપણે બધા જાણીએ છીએ કે 15મી ઓગસ્ટના લાલ કિલ્લા ઉપરથી માન્ય આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ દિવાળીની ભેટ આવનારા દિવસોમાં આપશું એ વાત કરી હતી. એમના નેતૃત્વમાં ચાલતી સરકારમાં નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજીએ આપણે બધાએ જોયું છે મીડિયામાં, અને જે રીતે 5 અને 18 બે જ સ્લેબ જીએસટીમાં રહ્યા છે. જીએસટી આવવાથી ભારતની જે તાકાત વધી છે આપણે બધાએ જોયું છે. શૈક્ષણિક સાધનો છે બધા, એના ઉપર નોટબુક હોય, પેન હોય, પેન્સિલ હોય, રબર હોય, એના ઉપર જીએસટી માફ કરવામાં આવ્યો. મેડિકલના ઉપકરણો, સાધનો, જીવન બચાવતી જે દવાઓ છે એના ઉપર પણ જીએસટી માફ કરવામાં આવ્યો છે. સાથે સાથે ટીવી, ફ્રીજ એના ઉપર 28%, વોશિંગ મશીન એવા ઉપકરણો પર એના ઉપર 18%, સિમેન્ટ, બાંધકામ ઉદ્યોગ
28% હતું અને 18% કરવામાં આવ્યો છે.
28માંથી 18, 10% ઘટાડવામાં આવ્યું. એ રીતે સામાન્ય માણસને એના જીવન નિર્વાહમાં, એને જરૂરિયાતમાં લગભગ એક પરિવારને આ જીએસટીના ઘટાડાના કારણે 5,000 રૂપિયા સુધીની બચત માસિક થશે. નાના અને મધ્યમ વર્ગના પરિવારોને આનાથી મોટો લાભ થશે અને વેપાર ઉદ્યોગમાં જે ટેક્સ ઘટવાથી એની જરૂરિયાત વેપાર પણ વધશે. એ રીતે આપણે બધા જોઈ રહ્યા છીએ કે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં 2014થી કરીને 11 વર્ષથી ભારત દેશની જે પ્રગતિ થઈ છે, આપણે જે આ આર્થિક 5મા નંબરે આપણી અર્થવ્યવસ્થા ચોથા નંબરે આવી છે, 11મા નંબરથી એ આવનારા દિવસોમાં ત્રીજા નંબર પર આવશે. અને અંજાર વેપારી એસોસિએશન સર્વે મિત્રો આજે અમે અહીંયા હર્ષ સાથે ફટાકડા ફોડીએ છીએ, મીઠો મોટો કરાવીએ છીએ અને નરેન્દ્રભાઈ અને આપણી કેન્દ્રની સરકાર અને ભારતીય જનતા પાર્ટીને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવીએ.
અર્થવ્યવસ્થા જશે.
અર્થવ્યવસ્થામાં સ્વાભાવિક છે કે ટેક્સ કેટલું ઘટે એનાથી અર્થવ્યવસ્થા મજબૂત બનતી હોય છે. અને આપણે બધાએ જોયું છે કે ભારતની જે સ્થિતિ છે 14 પછી 25 સુધી બદલાયેલી છે ને આવનારા દિવસોમાં જે નરેન્દ્રભાઈ આત્મનિર્ભર ભારતની વાત કરે છે, અમેરિકાએ જે ટેરિફ આપણી ઉપર નાખ્યો છે, બધા લોકોએ આપણે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ. અને જે નરેન્દ્રભાઈ જે રીતે ભારત માટે મથામણ કરી રહ્યા છે આ દેશ માટે, એમાં આપણે બધાએ સાથે મળીને એમાં આપણે સહભાગી થવું જોઈએ. અને આવનારા દિવસો એ ભારતના આપણે જે આઝાદીનો અમૃતકાળ ચાલી રહ્યો છે, 100 વર્ષ પછીનું ભારત કેવું હશે એ નરેન્દ્રભાઈએ બતાવ્યું છે, ત્યારે આપણે બધા એના માટે કામ કરીએ.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.